તમારું નામ અને પરિચય?
ઉમર મોહમ્મદ બુચડ.
અ, ઉમદભાઈ, તમારો કેમ્પ કઈ જગ્યાએ છે અને શું નામ છે એનું?
આ શેખ પીરની દરગાહ છે અને શેખ પીર સમિતિ છે, ગુલજાર એકતા સેવા સમિતિ શેખ પીર.
અ, અટાણે આ કેમ્પમાં કયા કયા આયોજનો કરવામાં આવી રહ્યા છે?
સવારના સૂજીનો શીરો અને બપોરે કદાચ ભાત હોય અને દાળ હોય, ને ક્યારેક ખારા ભાત હોય, ક્યારેક ખીચડી ને કઢી.
અ, પદયાત્રીઓ માટે બીજી કઈ કઈ સુવિધાઓ રાખવામાં આવી રહી છે?
મેડિકલ સુવિધા છે, મેડિકલનો કેમ્પ પણ રાખી છે અને આરામની એ સગવડ છે. તમામ સગવડ રાખી છે આપણે, જે લગતી વળગતી જે સગવડ છે એ બધી અમે એ હિસાબે રાખીએ.
નામ અને પરિચય?
અમારું નામ ઇસ્માલભાઈ સુમરા.
ઇસ્માઇલભાઈ, છેલ્લા કેટલા વર્ષોથી તમે આવો છો અને કઈ જગ્યાએથી આવો છો?
અમે મોરબીથી આવી, સાત છ સાત વર્ષથી આવી.
અ, તમે મોરબીથી હાલીને આવો છો, તમને જે તે કેવી કેવી સેવાઓ કરવામાં આવે?
ના, સેવા બધી સારી. અમે આ કેમ્પમાં તો અમે દસ વર્ષથી આવી છીએ, દર સાલથી આવી.
અ, હાજીપીર તમે પહોંચો છો તો હાજીપીરની શું દરગાહનો મહિમા છે?
હાજીપીર દરગાહની મહિમા એ કે બધાય હિન્દુ મુસ્લિમ બધે આવી શકે ને મહિમા બહુ સારી.
તમારું નામ અને પરિચય?
મારું નામ છે તૈયબભાઈ ઇસ્માઇલભાઈ સવાણ સુમરા.
અ, તૈયબભાઈ, તમે કઈ જગ્યાએથી આવો છો?
અમે આવી કાલાવડ તાલુકાનું કાલમેઘડા ગામ.
અ, છેલ્લા કેટલા વર્ષોથી તમે હાજીપીર દરગાહે જાઓ
ઉમ, લગભગ વીસેક વર્ષથી આવી છે.
અને હાજીપીર દરગાહનો શું મહિમા છે અત્યારે?
મહિમા તો સારો છે, પણ રસ્તાના કામ સરકાર આ કરતી નથી, એ પરેશાની છે.
હાજીપીરનો શું મહિમા છે અને શું પરિચય છે?
હાજી પીરનો મહિમા સારો છે તો જ આટલું માણસો જતું હોય ને આવા તડકાના હિસાબે હાલી પગપાળા જતા હોય.
લગભગ આ મેળામાં અંદાજે કેટલા માણસો જતા હશે?
અ, એનો તો અટકલ આપણી પાસે ન હોય, પણ પાંચ છ લાખ માણસો તો પબ્લિક હોય જ હો.
તમારું નામ અને પરિચય?
મારું નામ શબ્બીર હુસેન છે. હું છાપીથી આવું છું, વડગામ તાલુકો, છાપી મારું ગામ છે. બરાબર. મારે હાજીપીર ફર્સ્ટ ટાઈમ જઉં છું હું, પહેલી વાર. બરાબર છે.
કાકા, તમે હાજીપીર પહેલી વાર જાઓ છો, તમે હાજીપીરની શું મહિમા સાંભળી છે?
હા, હાલી હાજીપીર બાવાની મહિમા એ છે કે જેમને કચ્છની ધરતી પર જેમને બલિદાન આપ્યું છે મોટું મહાન, અને કોઈ હજારોના ભીડથી પબ્લિક ત્યાં અભી જઈ રહી છે. હિન્દુ અને મુસ્લિમ બંનેનું એક જ સમ એક સમરથી થઈ અને પબ્લિક જાય છે, આવે છે.
હવે તમે છારી ગામથી આવો છો તો કેટલા કિલોમીટર થાય છે ત્યાંથી?
અહીંથી મારું ગામ લગભગ ચારસો ત્રીસ કિલોમીટર છાપી.